હેલોવીનનું નામ સાંભળતા જ આપણા મગજમાં વિવિધ ડરામણા ચિત્રો ઉભરાવા લાગે છે. હેલોવીન ફેસ્ટિવલ એક ખ્રિસ્તી તહેવાર છે, જે દર વર્ષે ઓક્ટોબરના છેલ્લા રવિવારે ઉજવવામાં આવે છે. ખ્રિસ્તી ધર્મમાં ક્રિસમસ, ગુડ ફ્રાઇડે, ઈસ્ટર અને હેલોવીન જેવા અનેક પ્રકારના તહેવારો ઉજવવામાં આવે છે.
Happy Halloween. Trick or treat, Miru life card. Trick or treat, trick or treat, give me candy.
આ સમયે હાલ america માં ટેક્સાસ અને અલાબામા હેલોવીન પાર્ટી યોજાઈ રહી છે. દરેક હેલોવીન પર લાખો બાળકો પોશાક પહેરે છે અને ઘરે ઘરે જઈ ટ્રીક અથવા ટ્રીટ વાક્ય કહે છે, જે આતુરતાથી કેન્ડી અને મીઠાઈઓ એકત્રિત કરે છે. આ પ્રિય પરંપરા આજે મનોરંજક અને હળવાશભરી હોવા છતાં ટ્રીક અથવા ટ્રીટ ખાસ કરીને સેમહેન સાથે સંબંધિત છે, જે લણણીની મોસમનો અંત અને શિયાળાની શરૂઆત દર્શાવે છે. નેશનલ જિયોગ્રાફિક અનુસાર સેમહેન એ સમય હતો જ્યારે જીવંત અને મૃતકો વચ્ચેનો પડદો સૌથી પાતળો માનવામાં આવતો. હેલોવીન પર આપણે ટ્રીક અથવા ટ્રીટ એમ કહીએ છીએ. તેની ઉત્પત્તિ પ્રાચીન સેલ્ટિક પરંપરા, તેના અર્થ, હેતુ અને રસપ્રદ તથ્યોમાંથી થાય છે, જે આ ધાર્મિક વિધિને અનન્ય બનાવે છે. ઇતિહાસ મુજબ પશ્ચિમના દેશોમાં હેલોવીન ડેની શરૂઆત 2000 વર્ષ પહેલાં થઈ હોવાનું મનાય છે. લગભગ 2000 વર્ષ પહેલાં સમગ્ર ઉત્તર યુરોપમાં ઓલ સેન્ટ ડે તરીકે ઉજવવામાં આવતો હતો. તે જ સમયે કેટલાક ઇતિહાસકારો કહે છે કે હેલોવીન સેમહેન નામના પ્રાચીન સેલ્ટિક તહેવાર સાથે સંબંધિત છે. આ દિવસે એવી માન્યતા છે કે મૃતકોની આત્માઓ પૃથ્વી પર આવે છે અને જીવિત લોકો માટે મુશ્કેલી ઊભી કરે છે. આ દુષ્ટ આત્માઓથી બચવા માટે લોકો રાક્ષસ જેવા વસ્ત્રો પહેરે છે. ઉપરાંત વિવિધ સ્થળોએ મશાલ સળગાવી તેના જાનવરોના હાડકાં ફેંકવામાં આવે છે. હેલોવીનને All Hallows Eve, All Hallows Evening, All Halloween અને ઓલ સેન્ટ્સ ઇવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસ સેલ્ટિક કેલેન્ડરનો છેલ્લો દિવસ છે. તેને ઓલ સેન્ટ્સ ડે પણ કહેવામાં આવે છે, જે 1 નવેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. ઓલ હેલોઝ ઇવ એ ઓલ સેન્ટ્સ ડે પહેલાની સાંજ છે, જે હવે હેલોવીન ઇવ તરીકે ઓળખાય છે. આ તહેવારમાં મૂર્તિઓની પૂજા કરાતી હતી, પરંતુ કેટલાક પોપે તેને અન્ય ખ્રિસ્તી ધર્મ સાથે ભેળવવાનો પ્રયાસ કર્યો. પરિણામે ઓલ સેન્ટ્સ ડે અને halloweenday એક જ દિવસે ઉજવવામાં આવે છે.
halloweenday ની ઉજવણી કરવાની રીત તદ્દન અલગ છે. આ દિવસે લોકો ડરામણા કપડાં પહેરે છે અને ઘરે ઘરે જાય છે અને કેટલીક કેન્ડી ભેટમાં આપે છે. આ દિવસે બાળકો કોળા જેવા આકારની થેલી લઈ ઘરે ઘરે જાય છે. ઉપરાંત કોળામાં આંખ, નાક અને મોં કોતરે છે અને તેની અંદર મીણબત્તી મૂકે છે, જેથી તે ડરામણું દેખાય. ત્યારબાદ આ કોતરેલા કોળાને ભેગા કરી દફનાવવામાં આવે છે. દક્ષિણ કોરિયામાં હેલોવીન ફેસ્ટિવલમાં નાસભાગ મચવાથી 150થી વધારે લોકોના મોત નીપજ્યા છે. કોરોના મહામારી બાદ આ પહેલી વખત નો માસ્ક ઉપરાંત કોઈ પણ પ્રકારના પ્રતિબંધો વગર આ ફેસ્ટિવલની ઉજવણીમાં દેશ વિદેશમાંથી 1 લાખથી વધારે લોકો એકઠા થયા હતા. ગીચ વિસ્તાર અને ભારે ભીડ એકઠી થવાથી આ કરુણ ઘટના બની. પશ્ચિમના દેશોમાં ઉજવાતા હેલોવીન ફેસ્ટિવલનું સેલિબ્રેશન અત્યંત રોમાંચક અને રહસ્યભર્યું છે.